એક દિવસમાં પોણા બે લાખથી વધુ ખેડૂતોએ ટેકાના ભાવે પાક વેચવા નોંધણી કરાવી. ટેકાના ભાવે મગફળી, સોયાબીન, મગ અને અડદ જેવા ખરીફ પાકોની ખરીદી માટે નોંધણી પ્રક્રિયા શરૂ છે. પંદર સપ્ટેમ્બર સુધી ઓનલાઈન નોંધણી થશે, જેને લઈને રાજ્યભરમાં ખેડૂતો નોંધણી માટે પડાપડી કરી રહ્યા છે. ટેકાના ભાવે પોતાનો માલ વેચવા માટેની નોંધણીને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. નોંધણી સેન્ટર પર ખેડૂતોની લાંબી લાંબી લાઈનો લાગી રહી છે. પ્રથમ દિવસે સર્વરના ધાંધિયાથી ખેડૂતો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આમ છતાં નોંધણીના પ્રથમ દિવસે પોણા બે લાખથી વધુ ખેડૂતોએ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવ્યું, જેમાંથી એક પોઈન્ટ સાહીઠ લાખે મગફળી માટે નોંધણી કરી. પ્રથમ દિવસે ટેકનિકલ ખામીના કારણે સર્વર ડાઉન થયું, જોકે હવે સ્થિતિ સામાન્ય છે. કૃષિમંત્રી રાઘવજી પટેલે ખેડૂતોને ઉતાવળ ન કરવા અપીલ કરી. છોટાઉદેપુરમાં કેળાના ભાવ કોડીના થતા ખેડૂતોએ પશુઓને ખવડાવી દીધા કેળા. કેળાની ખેતી કરતા ખેડૂતોને કમરતોડ બોજ સહન કરવાનો અને રડવાનો વારો આવ્યો છે. શ્રાવણ માસમાં મોંઘાદાટ વેચાતા કેળાને હવે પશુઓને ખવડાવી દેવાની નોબત આવી છે. કેળાની ખેતીની પથારી ફરી ગઈ છે. છોટાઉદેપુરમાં આ વિસ્તારના ખેડૂતોએ કેળાની પુષ્કળ ખેતી કરી હતી. આ વખતે કેળાનું બમ્પર ઉત્પાદન પણ થયું. ઢગલા મોઢે કેળા પાક્યા તો ખરા, પરંતુ ખેડૂતોને તેનું ફળ નથી મળી રહ્યું, કેમ કે કેળા તો તૈયાર થયા પણ તેને ખરીદનાર કોઈ નથી. સ્થિતિ એટલી ખરાબ છે કે વેપારીઓ પણ ખેડૂતની મજબૂરીનો લાભ ઉઠાવી મફતના ભાવે ખરીદી કરે છે અને ખેડૂતો જે ભાવ મળે તે ભાવે વેચવા પણ તૈયાર થઈ જાય છે. ખેડૂતોને હાલ પચાસ રૂપિયા મણે કેળા આપી દેવાનો વારો આવ્યો છે. તેમણે કરેલા ખર્ચનું વળતર પણ નથી મળી રહ્યું, જેથી હાલ ઝાડ પરથી કેળા કાપવાની મંજૂરીનો ખર્ચ પણ નથી નીકળી રહ્યો. એટલે કેટલાક ખેડૂતો કેળા કાપ્યા બાદ રોડ પર ફેંકી દે છે, પશુઓને ખવડાવી દે છે. બીજી તરફ વેપારીઓ ખેડૂતો પાસેથી કોડીના ભાવે કેળાની ખરીદી કરી બજારમાં ત્રીસ રૂપિયા કિલો વેચી લૂંટફાટ મચાવી રહ્યા છે. હાલ તો ખેડૂતોને દીવાદાર બનવાનો વારો આવ્યો છે. સુરતમાં ચોરોએ ભગવાન ગણપતિને પણ ન છોડ્યા. એક જ રાતમાં ચાર ગણેશ પંડાલમાં કરી ચોરી. ચોરોને પોલીસનો તો હવે ડર રહ્યો નથી, પરંતુ ઘોર કળિયુગમાં ભગવાનનો પણ ડર નથી. સુરતમાં તો ચોરોએ ગણપતિજીને પણ ન છોડ્યા. ચોરો એક જ રાતમાં ચારથી વધુ ગણેશ પંડાલમાં હાથ ફેરો કર્યો. સુરતના મહિધરપુરા વિસ્તારમાં તસ્કરો એક જ રાતમાં ચારથી વધુ ગણેશ પંડાલનું નિશાન બનાવી ચોરી કરતા હાહાકાર મચી ગયો. મહિધરપુરાના દારૂખાના રોડ પર આવેલા અલગ અલગ ગણેશ પંડાલમાં ગત રાત્રિએ તસ્કરોએ ત્રાટકી ચાંદીની મૂર્તિ, દીવા અને રોકડ સહિતના મુદ્દામાલની ચોરી કરી. ચોરી કરવા આવેલા તસ્કરો સીસીટીવીમાં કેદ પણ થયા. તો એક ગણેશ પંડાલમાં ગણેશજીની નાની મૂર્તિને ખંડિત કરવામાં આવી છે. જે જગ્યાએ ચોરીનો બનાવ બન્યો છે ત્યાં રાત્રિના બે વાગ્યા સુધી તો લોકો બેઠા પણ હતા. ત્યારબાદ બે લોકોએ આવી ગઈ અને ચોરીને અંજામ આપ્યો હોવાની આશંકા છે. માત્ર પચાસ મીટર નજીક આવેલા ચાર ગલીના ચાર મંડપમાં ચોરી થતા ચકચાર મચી. ચોરી કરવા આવેલા તસ્કરોએ ગણેશજીની એક મૂર્તિને ખંડિત કરતા લોકોએ સવારે ખંડિત મૂર્તિને દૂર કરી નવી મૂર્તિની સ્થાપના કરી. ઘટનાને પગલે ધારાસભ્ય અને પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળ પર પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટનાને લઈને અનેક લોકોની ધાર્મિક લાગણી દુભાઈ છે. બીજી તરફ ગણતરીની કલાકોમાં જ પોલીસે ચોરોને પકડી લીધા છે. ક્રાઇમ બ્રાન્ચે બંને આરોપીઓની ધરપકડ કરી. બંને આરોપી ચોરી કરવાના ઈરાદે ગણપતિ મંડપમાં પ્રવેશ્યા હતા. ચોરી કરવા જતા ભૂલથી મૂર્તિ ખંડિત થઈ હોવાની કબૂલાત કરી. પોલીસે ચોરો પાસેથી મુદ્દામાલ કબજે કર્યો.
જંબુસરમાં વિઘ્નહર્તાની વિદાયમાં ગાય ઘૂસી જતા મચી અફરાતફરી. વાગી રહ્યું છે ડીજે, ભક્તો ગણપતિ બાપ્પાના વિસર્જન યાત્રામાં ઝૂમી રહ્યા છે. ચારે તરફ ભક્તિનો છવાયેલો છે માહોલ, ત્યારે જ મચી ગઈ અફરાતફરી. કેમ કે જંબુરમાં એક ગણપતિના વિસર્જન યાત્રા નીકળી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ડીજેના તાલે નાચી રહ્યા હતા. ત્યારે જ જાણે ગાય માતા પણ દુંદાળા દેવને વિદાય કરવા આવ્યા હોય તે રીતે વિસર્જન યાત્રામાં આવી ચડતા ભક્તોમાં નાચભાગ મચી ગઈ. થોડીવાર માટે અફરાતફરી મચી, ભક્તો જીવ બચાવવા ભાગવા લાગ્યા. જોકે સારી વાત એ રહી કે ગાય માતાએ કોઈ ઉત્પાત ન મચાવ્યો અને પોલીસે સમય સૂચકતા વાપરીને ગાયને પકડી લેતા મોટી જાનહાની ટળી. આ તરફ આણંદમાં લોકોએ પોલીસની કરી ધોલાઈ. સામાન્ય રીતે પોલીસે ગુંડાઓની ધોલાઈ કરતી હોય, પરંતુ આણંદમાં ઉલટી ગંગા વહી. અહીં ગુંડાઓને એટલી બધી હિંમત આવી ગઈ કે પોલીસની જ ધોલાઈ કરી નાખી. આંધ્રપ્રદેશથી પાંચ પોલીસ જવાનો ચોરીની ઘટનાના એક પુરુષ અને એક મહિલા આરોપીને પકડવા માટે આણંદ આવી હતી. બે કિલો સોનાની ચોરીના કેસમાં બંનેને પકડવા સાથે સ્થાનિક પોલીસને જાણ કર્યા વગર જ સ્થાનિક લોકોએ બાળકીનું અપહરણ કરવા આવ્યા હોવાનું સમજીને માર માર્યો. માર મારી અધમુવા કરી નાખ્યા. એકને ઈજા પહોંચતા સારવાર માટે ખસેડવાની ફરજ પડી. આ અંગેની સ્થાનિક પોલીસને જાણ થતાં પોલીસ પહોંચી લોકોની ચુંગાલમાંથી પોલીસને બચાવી. પોલીસ હોવાની જાણકારી આપતા લોકો શાંત થયા. બાદમાં આંધ્રપ્રદેશ પોલીસ આરોપીઓને લઈને રવાના થઈ હતી. કેદારનાથ યાત્રાએ ગયેલા સૌરાષ્ટ્રના સુડતાલીસ પ્રવાસીઓ ફસાયા. કેદારનાથના દર્શન માટે પહોંચેલા સૌરાષ્ટ્રના શ્રદ્ધાળુઓ ફસાયા. રાજકોટના પડધરી તાલુકાના દીપાળિયામાં શ્રી રામધૂન મંડળના એકસો એંશી લોકો ત્યાં દર્શન માટે પહોંચ્યા છે. જોકે તેમાંથી ગુપ્ત કાશીમાં દર્શન માટે ગયેલા સુડતાલીસ શ્રદ્ધાળુઓ ફસાઈ ગયા, કારણ કે ત્યાં ગૌરીકુંડથી સોનપ્રયાગ સુધીનો રસ્તો તૂટી ગયો. બાદમાં તંત્રએ છ કિલોમીટરના રસ્તે કામચલાઉ લાકડાનો પુલ બનાવતા લોકોને વરસાદ વચ્ચે પગપાળા જેવી મુશ્કેલી ભોગવવી પડી છે. ફસાયેલા લોકો રાજકોટ, મોરબી, જામનગર, વલસાડ, વાપી અને અમદાવાદ સહિતના જિલ્લાના છે. ફસાયેલા લોકોએ મદદની માંગ કરી છે. કાલાવડના રણુજામાં સાંસદ પૂનમ માડમ પર ડોલર, સોના ચાંદીની નોટોનો વરસાદ થયો. ભજન, ભોજન અને ભક્તિનો અનેરો સંગમ એટલે જામનગરના કાલાવાડનો રણુજાનો મેળો, જ્યાં રામદેવ પીરના દર્શન કરવા અને મેળાની મજા માણવા લાખોની સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા. સાંજે લોક ડાયરો યોજાયો, જેમાં સાંસદ પૂનમ માડમ પર ડોલર અને સોના ચાંદીની નોટોનો વરસાદ થયો. જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના રણુજા ગામે ત્રણ દિવસીય પરંપરાગત લોકમેળામાં સમસ્ત ભરવાડ સમાજ અને દેવસ્થાન સમિતિ દ્વારા આયોજિત લોક ડાયરામાં સાંસદ પૂનમ માડમનું વિશેષ સન્માન કરવામાં આવ્યું. જૂના રણુજાની હીરા ભગતની જગ્યામાં આયોજિત લોક ડાયરામાં ભરવાડ સમાજના રામધણી ગ્રુપના સભ્યોએ સાંસદ પૂનમ માડમ પર ડોલર, સોના ચાંદીની નોટો અને પાંચસો રૂપિયા ચલણી નોટોનો વરસાદ કર્યો હતો. તેમજ પાઘડી પહેરાવીને પૂનમબેનનું સન્માન પણ કર્યું હતું. આ સાથે સમગ્ર કાર્યક્રમમાં ભક્તિનો એક અનેરો માહોલ છવાઈ ગયો. લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા. લોક ડાયરા દરમિયાન કલાકારોએ રામદેવ પીરના ભજનોની રમઝટ બોલાવી. ભજન દરમિયાન મોબાઈલની ફ્લેશ લાઇટથી રામદેવ પીરની આરતી ઉતારવામાં આવી. આ દ્રશ્ય આકાશમાં ચમકતા તારાઓ જેવું દિવ્ય લાગતું હતું. સાંસદ પૂનમબેન માડમે પણ ફ્લેશ લાઇટથી આરતીમાં ભાગ લીધો હતો. રીબડામાં અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં યોજાશે શક્તિ પ્રદર્શન.
રાજકોટના રીબડા ખાતે આગામી પાંચ સપ્ટેમ્બર અનિરુદ્ધ જાડેજાના સમર્થનમાં યોજાશે શક્તિ પ્રદર્શન. આ સંમેલનમાં ક્ષત્રિય સમાજ સાથે તમામ સમાજના લોકો ઉમટી પડશે. અનિરુદ્ધસિંહના સમર્થનમાં લોકો એકત્ર થઈને અનિરુદ્ધસિંહની સજા માફી યથાવત રાખવા માંગ કરી છે. હાઈકોર્ટ જે નિર્ણય કર્યો છે જે તે સમયે ધ્યાનમાં રાખીને કર્યો છે, પણ હવે સરકાર સજા માફ કરે તેવી માંગ કરી છે. તો રાજકોટ રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં પોસ્ટર વાયરલ થયા છે. પોસ્ટરમાં વી સપોર્ટ અનિરુદ્ધસિંહ જાડેજા લખેલું છે. પાંચ સપ્ટેમ્બરે રીબડા ખાતે સર્વ જ્ઞાતિના લોકોનું ભેગું થવાનું આહવાન કરાયું છે. જેતપુરમાં ભાજપના પૂર્વ સદસ્યએ કરેલી દબાણ તોડી પડાયું. જેતપુર નગરપાલિકાના ભાજપના પૂર્વ સદસ્યના મકાનનું તંત્ર દ્વારા ડિમોલિશન કરાયું. નગરપાલિકામાં ભાજપના પૂર્વ સદસ્ય કવિબેન સાંજવાએ સરકારી જમીન પર દબાણ કર્યું. આ અંગેની નોટિસ આપ્યા બાદ તંત્ર જેસીબી લઈને પહોંચ્યું. ગેરકાયદેસર મકાન પર જેસીબી ફેરવી દેવાયું. કવિબેનના પતિ સામતભાઈ સાંજવા પણ નગરપાલિકામાં અપક્ષ સદસ્ય રહી ચૂક્યા છે. સરકારી જમીન પર દબાણની યાદીમાં આવતા ડિમોલિશનની કામગીરી હાથ ધરાઈ. મામલતદારની તેમજ નગરપાલિકાની ટીમ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ડિમોલિશનની કામગીરી હાથ ધરાઈ. રાજકોટવાસીઓ શહેરમાં હેલ્મેટ પહેરવાથી મળશે મુક્તિ. રાજ્યના મોટા શહેરોમાં આઠ સપ્ટેમ્બરથી હેલ્મેટ ફરજિયાતની અમલવારી કરાવવામાં આવશે, ત્યારે રાજકોટવાસીઓને શહેરમાં હેલ્મેટ પહેરવાથી મુક્તિ મળી શકે છે, કેમ કે ફરી એક વખત હેલ્મેટમાંથી છુટકારો આપવાની માંગ ઉઠી છે. આ વખતે રાજકોટ ભાજપના નેતા અને પૂર્વ મંત્રી ગોવિંદ પટેલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખીને માંગ કરી, શહેરી વિસ્તારમાં હેલ્મેટની અમલવારીમાંથી મુક્તિ આપવામાં આવે. હેલ્મેટ મુક્તિની માંગ માટે ગોવિંદભાઈએ કારણો આપ્યા. શહેરમાં ટ્રાફિક પંદરથી વીસ કિલોમીટરની ઝડપે કોઈ વાહન ચલાવાતું નથી. ધીમી ગતિના કારણે માનવ જિંદગી જોખમવાની સંભાવના ઓછી છે. પરિવાર સાથે બજારમાં ખરીદી કરવા જાય તો સમસ્યા વધી જાય. ખરીદી કરતી વખતે હેલ્મેટ સાચવવું કે બાળકો સાથે જ હાઈવે પર હેલ્મેટનો કડક અમલ થાય તેવી પણ માંગ કરી. ગાંધીનગરમાં ભાજપ યુવા